આરોગ્ય, પરિવાર અને કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા હાથ ધરાયેલ અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગર અને જિલ્લા ગ્રામ્ય વિસ્તારની તમામ આંગણવાડી અને શાળાઓમાં polio નાબૂદી માટે polio દિન તરીકે તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસને રવિવારના રોજ કાર્યક્રમ હાથ ધરાયેલો છે. જે કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુરની ફતેપુરા વિસ્તારમાં આવેલ આંગણવાડીમાં પોલિયોની રસી do બૂંદ જિંદગી કા પીવડાવી બાળકોને સુરક્ષા પ્રદાન થાય તે માટે રસી પીવડાવવાનો કાર્યક્રમ રાખેલ હતો. રાજ્યના તમામ શહેરો, નગરો અને ગ્રામ્ય વિસ્તારની આંગણવાડીઓ અને શાળાઓમાં પોલિયોની રસી પીવડાવીને બાળકોને પોલિયોગ્રસ્ત થતા અટકાવવા માટે તેમજ ભવિષ્યમાં polio માથું ના ઉંચકે અને બાળકો તંદુરસ્ત રહે તે માટે સરકારશ્રીના પ્રયત્નો છે, જેને ન્યાય આપવા માટે વાલીઓ અને માતા પિતા પોતાના સંતાનોને polio પીવડાવવા polio બૂથ ઉપર પહોંચી રહ્યા છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, prakop news, Chhota Udepur.